Chhota Udepur જિલ્લાની જીવાદોરી એટલે ઓરસંગ. ઓરસંગ નદીમાં થતા બેફામ ખનનને લીધે ઐતિહાસિક ધરોહર એવા બારાવાડ ગામના તેલાવ માતાના ડુંગરે ખૂબ મોટું નુકસાન, જે ન ભરપાઈ કરી શકાય એવું નુકસાન થયું છે. ગત વર્ષે આવેલા પાણીના લીધે જ્યાં પેઢીઓથી એવું કહેવાતું હતું કે જ્યાં પાણી સુકાતું નથી, એવી જગ્યા પણ આજે સૂકી ભઠ્ઠ દેખાઈ રહી છે. મંદિરના પગથિયાને ખૂબ મોટું નુકસાન થયું છે. ઐતિહાસિક ધરોહર નાશ પામવાના આરે ઊભી છે, છતાં પણ તંત્રનું કોઈ જ ધ્યાન નથી. આ ધરોહર કેવી રીતે બચાવી શકાય એની તંત્ર પાસે કોઈ જ વાત નથી, કોઈ વિચાર નથી, કોઈ આયોજન નથી. ત્યારે બારાવાડ ગામના આ તિલાવ માતાના ઐતિહાસિક મંદિર, જેની ખૂબ મોટી ગાથા છે, આવા તિલાવ માતાના પ્રાંગણમાં ઊભા છે. દ્રશ્યો આપણે જોઈશું કે ખૂબ મોટું નુકસાન છે અને આ નુકસાન ભરપાઈ થઈ શકે એમ તો નથી જ, પરંતુ તંત્ર દ્વારા ખૂબ બધી જગ્યાએ સમારકામ થઈ રહ્યું છે. જે રીતે હમણાં જ બોડેલી તાલુકાના માકણી મુકામે રણમુક્તેશ્વર મહાદેવનું જે રીતે રિનોવેશન થયું છે અને એ મંદિરને બચાવી લેવાયું છે, એ જ રીતે આ બારાવાડના તિલાવ માતાના પ્રસિદ્ધ અને ઐતિહાસિક મંદિરને પણ બચાવવા માટે તંત્ર દ્વારા કોઈક પગલાં લેવામાં આવે એવી આ બારાવાડ ગામના લોકોની અને તિલાવ માતાના શ્રદ્ધા ધરાવતા ભાવિક ભક્તોની ખૂબ મોટી માંગ છે. ત્યારે તંત્રને એ જ કહેવાનું કે આવી ઐતિહાસિક ધરોહર પ્રત્યે થોડુંક પૂર્ણ વલણ દાખવી અને એના બચાવવા માટેના પ્રયત્નો થાય તો હજુ પણ કાંઈ લૂંટાઈ નથી ગયું, આ મંદિરને બચાવી શકાય છે. બસ એના માટે થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે.
નામ રાઠવા રણજીતભાઈ ભૂરાભાઈ, ગામ બારાવાડ. આજે તમે પાછળ જોઈ રહ્યા છો એ બારાવાડનું ઐતિહાસિક મંદિર, જે તેલાવમાતા તરીકે ઓળખાય છે. અને અહીંયા પહેલાં વ અમારા જે બાપ દાદાના વડવાઓ છે એ એવું કહેતા કે આ આ જે તમે નીચે જોઈ શકો છો, અહીંયા પાણી કે પહેલા વર્ષનું, મતલબ મેં જૂનું પાણી નવા પાણીમાં ઉમેરાતું હતું, એ રીતનું અહીંયા હતું. પણ હવે આ જે રેત ખનનના લીધે અહીંયા આગળ જેમ જેમ ખોદાણ થાય છે તેમ તેમ અહીંયાથી બધું અમારું જ્યાં માતાજીનું ધોવાણ અને આ બધું અહીંયાથી ધોવાઈને નદીમાં જતું રહ્યું છે અને વર્ષે વર્ષે ધોવાય છે. અને અહીંયા એવું કહેવાય કે અહીંયા પાણી સુકાતું નહોતું, મતલબ મેં કારી ઉનાળી પણ પાણી રહેતું, અહીંયા જીવજંતુઓને પાણી મળી રહેતું. હમણાં તમે જુઓ છો કે અહીંયા પાણી ચોમાસામાં પણ નહીં રહેતું, જેવું આવે એવું સીધું વહી જાય છે. આ રેત ખનનના લીધે આ તકલીફ ઊભી થઈ છે અમારે. અને બીજું કે વરસાદ જેમ વધારે પડે તેમ હમણાં બે ત્રણ વર્ષથી જોઈએ છે તેમ આ ઉપર જે તમે દેખો છો એ બી ભહલાય છે, મતલબ મેં બેહે છે હવે. એટલે આ એક બે વર્ષ પછી આ બી નીચે પડવાનો સંભવ ખરો. જેમ જેમ પાણી વધારે પડે તેમ આ જેમ નીચું ધોવાણ થાય એમ આ ઉપરવાળું બી નીચે નીચે આવે છે. તંત્રની પાસે તો અપેક્ષા છે કે સરકારશ્રી જે આ રેત ખનન માટે જે આ આ લીજ લીજ માલિકોને જે આ બધું આપે છે, પણ સામે ગામમાં બી આ જે નુકસાન થાય છે એનું વળતર મળવા જોઈએ. તમે ઇન્કમ તો કરો છો તમારી, પણ આ ગામ લોકોને તકલીફ પડે છે ને, એમના લીધે અમારે અહીંયા ધોવાણ થાય છે. ઐતિહાસિક જે આ મંદિર છે એને નુકસાન થાય છે. એ સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે જે નુકસાન થાય છે એનું ભર ભરપાઈ કરો. હવે આ જે નુકસાન થયું છે એના માટે કંઈક તમે મોટી પાયાવાળી રક્ષણ દિવાલ માટે કંઈક
માઇક લેવાનો.
આયોજન કરો તો આ નુકસાન થતું અટકશે ઉપરવાળું.